હવે સ્વધ્યાય 5.2, એમાં પ્રશ્ન 1માં આપણે ચોથો ક્વેશ્ચન આવ્યા, ફોર્થ. એમાં કોષ્ટકમાં તમને એ બરાબર -18.9, પછી ડી બરાબર 2.5, એન બરાબર ડેશ, એટલે કે આપણે શોધવાનું છે, રાઈટ? અને એ એન બરાબર 3.6 છે. તો આની અંદર આપણે એન શોધવાનું હોય તો શું કરવું જોઈએ? આપણી પાસે સૂત્ર શું છે? A n equal to a plus n minus one. A n કેટલા આપ્યા છે? ત્રણ પોઈન્ટ. એની કિંમત શું છે? -18 પોઈન્ટ. એન આપણે ફાઇન્ડ કરવાનો છે, એટલે તો હશે. ડીની કિંમત છે બે પોઈન્ટ, અને અહીં લઈ લો, માઇનસનું શું થઈ જશે? પ્લસ. આનો સરવાળો 18 ને ત્રણ એક 22, 22.5. જેને નથી ખ્યાલ આવતો એમના માટે 3.6 અને 18.9 એવું હોય તો ગુણાકાર સરવાળા પોઈન્ટના જાતે થોડા પ્રોપર સોલ્વ કરીને લખવા, કારણ કે એક્ઝામમાં આપણી પાસે એક જ મોકો હોય છે. 2.5ને છેદમાં લઈ જાઓ. એન માઇનસ વન બરાબર 22.5 અપોન, હવે અહીંયા પણ એક પોઈન્ટ છે, અહીં પણ એક પોઈન્ટ છે, તો બંને પોઈન્ટ દૂર થશે. 225 upon 25, 25 nine Jha. તો n minus one equal to આપણો આન્સર આવે છે નાઇન. વન અહીં જશે, nine plus one equal to, આ કોની કિંમત આવી? એનની. અને અગાઉ જણાવ્યા પ્રમાણે એનની કિંમત હંમેશા પૂર્ણ સંખ્યા અને પ્રાકૃતિક સંખ્યામાં આવવી જોઈએ, રાઈટ? જેને પણ ડેસિમલમાં પ્રોબ્લેમ હોય, ડેસિમલ પર થોડું કામ કરે, એટલે કે દશાંશ અપૂર્ણાંક પર. હવે પાંચમો દાખલો છે. એ બરાબર 3.5, ડી બરાબર 0, એન બરાબર 105. તમારે અહીંયા એ એન, અહીંયા તો સિમ્પલ સૂત્ર આપણું જે એ એનનું છે એ વાપરીશું. તો એ એન બરાબર શું થશે? બરાબર. હવે તમે જોઈ શકો છો કે એ એન કેટલા છે, તો આપણે ફાઇન્ડ કરવાના છે. એ કેટલા છે? 3.5, 105 માઇનસ એક. ડીની કિંમત શું આવી? આવી એટલે આપી જ છે 0. તો 0 સાથે આનો પૂરો ગુણાકાર 0 થઈ જાય, એટલે આ પદ શું થઈ ગયું? 0. તો આપણી પાસે શું રહેશે? ફક્ત ત્રણ પોઈન્ટ.
5. આ આપણો જવાબ. હવે પ્રશ્ન 2, ક્વેશ્ચન 2. પ્રશ્ન 2 શું કહે છે? નીચેનામાંથી સાચો જવાબ શોધો અને ચકાસો, એટલે કે એમસીક્યુ છે. એમાં પહેલી સમાંતર શ્રેણી કંઈક આ પ્રમાણે છે કે 10 7 4 નું આપણે 30મું પદ શોધવાનું છે. 30મું પદ એટલે એ બરાબર 10 છે. ડિફરન્સ, તફાવત 7 માઇનસ 10 એટલે -3 છે અને એ એનમું પદ એટલે એન બરાબર 30 છે. તો એ એન, એ કેટલા છે? એ એન કેટલા છે? 30. આ 10, 30 માઇનસ 1, ડીની કિંમત શું આવશે? -3. હવે અગાડી પણ મેં તમને કહ્યું કે તમે ડાયરેક્ટ છે ને એમ કે ને 30મું પદ શોધો તો તમે શું કરી શકો? એ 30, a plus 29 d એમ પણ લખી શકો છો. પણ એમસીક્યુ કે એમાં તમે ડાયરેક્ટ યુઝ કરી શકશો. દાખલો ગણવાનો હોય ત્યાં તમારે સૂત્ર મૂકવું પડશે જ. ચાલો, 10, 29 ગુણ્યા -3. હવે આ માઇનસ એટલે આ પ્લસનું શું થઈ જશે? માઇનસ. કેટલા આવશે? 29 40 87, 87 આવે ને? તો જવાબ શું આવે છે? 77 આવી ગયો. બધાનો આન્સર આવી ગયો 77 નેગેટિવમાં. ઓકે, સેકન્ડ ક્વેશ્ચન છે. સમાંતર શ્રેણીમાં -3, -1/2, 2, એનું આપણે 11મું પદ એટલે 11મું પદ શોધવાનું છે. તો એ બરાબર -3, ડિફરન્સ, અપૂર્ણાંકમાં ડિફરન્સ, ડિફરન્સ માટેનું સૂત્ર અહીંયા લખું છું, a2 minus a1. A2 minus a1 એટલે એ ટુ શું છે તમારી પાસે? એ વન શું છે? -3. માઇનસ માઇનસ કેટલા થશે? 6, નીચે 2, એટલે પાંચના છેદમાં આ તમારું શું આવ્યું? ડી. આપણે સૂત્રમાં હવે a n a plus n minus one into d. A n 11મું પદ, એ કેટલા છે મારી પાસે? એન આપણી પાસે 11 માઇનસ 1, 11 માઇનસ એટલે 10 ડી લખી શકાય ને? અહીંયા પાંચના છેદમાં બે, 5/2, માઇનસ અહીં આવશે 10 ગુણ્યા પાંચના માઇનસ ત્રણ, પાંચ પચામ 25માંથી ત્રણ ગયા તો આ તમારે 11મું પદ 22. યાદ રાખજો, 11મું પદ શું આવ્યું? 22. ઓકે, ચાલો, તો આ દાખલો તમને સમજ પડી ગઈ. તો પ્રેક્ટિસ બુકમાંથી આપણે હોમવર્ક કરીએ.